હાલો, મારા હરેડા થઈ ગયા, આપણે નાહી ધોઈને રેડી અને આજના દિવસની શરૂઆત થઈ છે મસ્ત મસ્ત ગીતથી. અને આપણે છે પ્લાનિંગ બરસાના જવાનું છે, પણ હવે મેળ નથી આવતો, કેમ કે હવે ઈચ્છા નહીં હોય કીધું રાધાજીની, એટલે કે મથુરા તો બહુ બધી વાર જઈ આવ્યા, બરસાના જવાનું બાકી રહી ગયું હોય, વૃંદાવને જઈ આવ્યા, બધી જઈ આવ્યા. હવે ક્યાંથી ઈચ્છા થાય, હુકમ થાય રાધાજીનો. અહીં આપણે રાધાજી કહીએ, પણ અહીંના લોકો બધા રાધા રાણી કહે ને, એટલે રાધા રાણીનો ક્યારે હુકમ થાય એ પ્રમાણે. તો મસ્ત ગીત સાંભળી, ચા પાણી પી ને પછી આગળનું બતાવી તમને શું હે, અને બ્લોગ એડિટ કરી નાખીએ આપણે. તો મળીએ આગળ હવે.
બરસાનો બંધાય ગઈ રે.
ચા આવી ગયો, ચા પી લઈ ફટાફટ ને પછી બ્લોગ એડિટ કરી દઈ આપણે ગઈકાલનો, અને અપલોડ કરી દઈ. તો પી લઈ ચાય, બાકી મળીએ તમને પછી. હાલો ભાઈ, બેસી ગયા આપણે જમવા. તે દાંત કેમ આવે એ તમને બતાવો હમણાં જમવામાં શું હોય, એટલે બહુ મજા આવશે. Vanela gathiya બનાવ્યા છે જમવામાં, બરાબર. અને કઢી બનાવી, કાળી કઢી. કઢી તો એક નંબરની એ મસ્તીની. પણ gathiya તમને બતાવો, આ Vanela gathiya કે શિંગડાવાળા gathiya? આમ તો જો, પણ આમ જો હે ને, પણ આ જો આ વણેલો ગાંઠિયું દેખાવમાં તો જે તૈયાર લાગે, જોઈ ખાય એટલે કેવા કે એમ.
ચાખો તો ખરા પણ.
ઠીક ઠીક હે, હારા ન કહેવાય, ઠીક ઠીક ખાઈ લે બરોબર. જોઈ હવે પછી, હા જોઈ લે વણેલા યા.
જે હોય એ ખાઈ લ્યો હવે.
હારું હાલો ભાઈ, ખાઈ લે હવે શિંગડા વાળા gathiya. હાલો ભાઈ, આપણે જાગી ગયા છીએ અને ચા થઈ ગઈ છે રેડી. આજે નવા કપમાં ચા છે આપણા, તો ચા પી લઈ અને પછી જઈએ આપણે બારે વોકિંગ કરવા માટે. બારે મતલબ અંદર સ્ટેશનમાં, અને બે ત્યાં જઈને ગાર્ડનમાં, અને આગળ બતાવી તમને. એ પહેલાં ચા પી લઈ. અને ભાઈ થઈ ગયા આપણે નવરા, ચા પાણી પી લીધા, રેડી થઈ ગયા અને હવે જઈએ આપણે અંદર સ્ટેશનમાં વોકિંગ કરવા માટે. અને બાપાએ કરી મોટર ચાલુ ને વાતાવરણ એ મસ્તીનું, વાદળા વાદળા જેવું. ભાઈ તાળું કેમ વાંધો કે ખબર એમ કે આ મોટર રહી ને એવડી ચોરાઈ જાય અમારી એમ. હવે માની લ્યો આપણે અહીંયા તાળું માર્યું હોય તો અહીંથી હું ઠેકડો મારી ન આવી કોઈ લઈને વયો જાય. આવી તો બુદ્ધિ ભાઈ અહીંના લોકોની. આ હે કંઈક આપણું ગાર્ડન, અંદર બેઠા એ બધી લાઈટો બાઈટો થઈ ગઈ ચાલુ. અને આ આપણે ફુવારા, છોકરા બધા રમે.
અને આપણે હિંચકે બેઠા છીએ, બે માણસ બેઠા બેઠા જોઈ હી અહીંયા કેવું કેમ ગાર્ડન. નીકળી ગયા સ્ટેશનમાંથી ને જાય હવે પાછા આપણે ઘરે. અને ભાઈ, લાઇટું બાઇટું થઈ ગઈ ચાલુ, વાતાવરણ બહુ એક નંબર હો. બાકી જોઈ લ્યો, આખું બ્લુ બ્લુ વાદળા વાદળા હે આખું વાતાવરણ. હલો, હવે ઘરે પહોંચીને મળીએ તમને. ઘરે આવીને ભાઈ પાછા સીધા વયા જાય આપણે, તાળા વાળા ખોલી દીધા. અને હવે કેમ કે એક આવ્યું પાર્સલ ગેટે, જે ઘરે પહોંચ્યા એવા ફોન આવ્યો કે ગેટે પાર્સલ આવી ગયું તમારું, લઈ જાઓ. તો જઈ હવે પાર્સલ લેવા હતું, બતાવી તમને પાર્સલમાં શું છે. ભાઈ, લઈ તો લીધું પાર્સલ, પણ અરે ભાઈ, ગલી ગલી એવી રીતના હતી ને, આ ગલીમાં ના ગલીમાં ના ગલીમાં, ત્યાં બે ત્રણ હતા પાર્સલ વાળા. મતલબ એના જે વેર હાઉસ હોય ને એમાં કરી ગયો તો અરે કે આ અમારું નથી, આની પાછળની ગલીમાં, એની પાછળની ગલીમાં ગયો તો કે આ હજી નથી, કે હજી આગળ શેરીમાં અંદર જાવ અહીંયા. ત્રણ ત્રણ વેર હાઉસમાં જ્યાં ગયો ને ચોથા વેર હાઉસમાં ગયો ને ત્યાં એનું મળ્યું, બોલો. હવે જાય વળી પાછા ઘરે. અને ભાઈ, સાચું કહું, વાતાવરણ બહુ મસ્તીનું ઠંડુ ઠંડુ થઈ ગયું હે ભાઈ, કેમ કે વરસાદ પડવાની શક્યતા એ. હવે જો રાતમાં પડી જાય તો વધુ સારું. આ ગરમીથી તો બહુ રાહત મળી ગઈ છે. મળી હાલો ઘરે જઈને તમને. બેસી ગયા એ ફરાળ કરવા, કેમ કે આજે છે મંગળવાર અને ફરાળમાં શું હોય તમને બતાવી દઈએ. ફરાળમાં એ હાંબો, દહીં અને આપણે કેરીનો રસ ને મેડમ આટું એ પૌવા અને ચટણી, કેમ કે એ રહ્યા નથી આજે મંગળવાર, કે તબિયત એની ખરાબ છે અને મારી ખરાબ છે તબિયત, એટલા માટે તો મેં રહી નહીં ગયો એટલે એ કે એને નથી રહેવું. કંઈ વાંધો નહીં, આજનો દિવસ ન રહેતી બીજું તો ફટાફટ ખાઈ લઈ અને પછી વધી આગળ શું હોય તમને કહીએ. હાલો ભાઈ, હવે ટાઈમ છે આપણે સુવાનો અને વિડીયો એન્ડ કરવાનો અને પછી વિડીયો કરી નાખીએ આપણે એડિટ અને પછી હુઈ જાય, કેમ કે કાલે સવારે જવાનું વહેલા હાર ડ્યુટી એટલા માટે. તો અહીંયા સુધી બધા વિડીયો જોયો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને વિડીયોમાં શું સારું લાગ્યું, શું ખરાબ લાગ્યું એ પણ જણાવી દેજો કોમેન્ટમાં. ચલો, મળીએ હવે આપણે નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.